સમાચારમાં આગળ વાત કરીએ જૂનાગઢની, તો જૂનાગઢના માળિયા હાટીનામાં પંડિત દીનદયાલ ઉપાધ્યાયની જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી છે. ત્યારે માળિયાહાટીમાં પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીના જન્મદિવસ નિમિત્તે માળિયાહાટીના ભારતીય જનતા પાર્ટી દ્વારા પુષ્પાંજલિ અર્પણ કરી જન્મજયંતિ ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે પૂર્વ ધારાસભ્ય વંદનાબેન મકવાણા, રણજીતસિંહ યાદવ સહિતના મહાન અનુભવો તેમના પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીના જીવન ચરિત્રનો મહિમા અને યોગદાન વિશે જણાવ્યું હતું. તેઓ મહાન રાજનીતિજ્ઞ, પ્રખ્યાત લેખક, અંત્યોદયના પ્રણેતા અને શ્રેષ્ઠ સંગઠન કરતા હતા. જનસેવા માટે હંમેશા તૈયાર રહેતા ભારતીય મૂલ્યો અને સિદ્ધાંતો માટે હંમેશા સંઘર્ષ કર્યો છે. તેમના મહાન કાર્ય વિચારોને અનુલક્ષીને કાર્યકરોએ તેમના વિચારો મુજબ અને સિદ્ધાંતો મુજબ સંગઠન માટેના કાર્યોનું વિશે વક્તવ્ય આપ્યું હતું. ત્યારે માળિયાહાટીના તાલુકાના છેવાડાના વ્યક્તિ સુધી પહોંચે એમ પણ તેમણે ઉમેર્યું હતું. આ જન્મ જયંતિ નિમિત્તે કાર્યક્રમમાં તાલુકા પંચાયત અનિલભાઈ લાડાણી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ સિસોદિયા, ઉપપ્રમુખ રણજીતભાઈ યાદવ, કારોબારી ચેરમેન રાજાભાઈ પટાટ સહિતના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.
રોજ તાલુકા પંચાયત હોલની અંદર આજે હું તાલુકા ભાજપ પ્રમુખ શ્રી રણજીતસિંહ બી યાદવ, ગડુરો મારું રહેઠાણ છે. આજે અમે પંડિત દીનદયાળજીના જન્મ જયંતિ નિમિત્તે સૌ કાર્યકર્તાઓ, તાલુકા પંચાયતના પ્રમુખશ્રી, સંગઠનના કાર્યકર્તાઓ, પ્રમુખશ્રીઓ, પૂર્વ પ્રમુખ શ્રી દિલીપભાઈ અને અનિલભાઈ, સૌ લોકો, પ્રમુખ શ્રી રણજીતસિંહભાઈ, વંદનાબેન મકવાણા અને અમારા કાર્યકર્તાઓ સાથે મળી અને પંડિત દીનદયાળજીની આજે જન્મ જયંતિ હતી, એનો પુષ્પાંજલિનો કાર્યક્રમ સૌ સાથે મળી અને ઉજવેલ છે. અને અમે અમારા પાર્ટીના આગેવાન અને પૂર્વ લીડર આદરણીય પંડિત દીનદયાળજીના જે કાર્યો છે અને એના જે સિદ્ધાંતો છે, સાથે અમે જીવનમાં ઉતારવાના પ્રયત્ન કરીશું અને સૌને એ માટે કાર્ય પ્રેરણા આપે એવી અમારી અંદરની ઈચ્છા અને લાગણી છે.